ચિયાભાઈ ન ભાળી મસ્કાર મારે, મારા જિગ્નેશભાઈ ન ભાળી મસ્કાર મારે, એ મારા જીગાભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ એક નાનકડી છોકરી અને એક જિગ્નેશ કવિરાજનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ છોકરી એવું સોંગ ગાઈ રહી છે જે અત્યારે હાલ આખા દેશમાં અને આખા ગુજરાતમાં ખૂબ જ ફેમસ થઈ ગયું છે. અત્યારે હાલ જિગ્નેશ કવિરાજ તમને ખબર જ હશે, એક મોટા એવા સિંગર છે અને મિત્રો, તેમનું એક સોંગનું શૂટિંગ હોય છે અને આ છોકરી એક ગીત ગાય છે જિગ્નેશ કવિરાજ માટે. એ ગીત મિત્રો સોશિયલ મીડિયામાં અપલોડ કરે છે અને મિત્રો, સોશિયલ મીડિયામાં આ ગીત એટલું બધું વાયરલ થઈ જાય છે કે આ અત્યારે હાલ આ છોકરીના અને જિગ્નેશ કવિરાજના તો લાખોમાં ફેન છે, તેના ફોલોવર છે, પણ મિત્રો, આ છોકરી પણ એટલી બધી વાયરલ થઈ જાય છે. તો હું તમને બિલકુલ લાઈવ વિડીયો અને પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું. તો ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. એ પહેલાં તમે આ વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ.
મોઢવે બેઠી ચકલી મસ્કાર મારે, અરે મોઢવે બેઠી ચકલી મસ્કાર મારે, ચિયાભાઈ ન ભાળી મસ્કાર મારે, ચિયાભાઈ ન ભાળી મસ્કાર મારે, મારા જિગ્નેશભાઈ ન ભાળી મસ્કાર મારે, એ મારા જીગાભાઈ ન ભાળી મસ્કાર મારે.